ભાવનગરમાં મહાનગરપાલિકાએ આપેલા નોટિસને લઈ રહીશો મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરથી અંદર ગઈકાલે મહાનગરપાલિકાએ કંસારા શુદ્ધિકરણને લઈ નોટિસ પાઠવવામાં આવી હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર ગઈકાલે મહાનગરપાલિકાએ કંસારા શુદ્ધિકરણને લઈ નોટિસ પાઠવવામાં આવી. અંતર્ગત આજ રોજ જે લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી તે લોકો દ્વારા મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા. તમામ રહીશોના હાથમાં એક પ્રકારનું ફોર્મ હતું. ફોર્મ મહાનગરપાલિકામાં સબમિટ કરાવી રહ્યા હતા. જેમાં જાણવા મળતી માહિતી મુજબ નોટિસની અંદર આપેલ છે, સુપ્રીમ કોર્ટના કાયદાને લઈ લોકોમાં કોઈ કચાસ દેખાતી હતી, જેને લઈ લોકો એક ફોર્મ લઈ મહાનગરપાલિકાની કચેરીમાં દાખલ કરવા પહોંચ્યા. લોકોનો આક્ષેપ હતો કે જ્યાં સુધી મહાનગરપાલિકાએ લાઇટ બિલ છે, ઘરવેરો, સફાઈ વેરો તમામની વસૂલાત કરવામાં આવી છે, તો હવે કેમ અમારા મકાન પાડી દેવામાં આવ્યા છે?
તમારું નામ?
મારું નામ વિક્રમસિંહ સરવૈયા છે.
કઈ જગ્યાએ શેની રજૂઆત કરવા આવ્યા?
એમાં એવું છે સાહેબજી કે હું શાસ્ત્રીનગરમાં મુકુંદનગરમાં રહું છું અને ઝુંપડપટ્ટી હિતરક્ષા સમિતિનો એક મેમ્બર છું. પણ રજૂઆત કરવા પાછળનું કારણ એ તો અમને ગઈકાલે જે કોર્પોરેશનમાંથી કે લગભગ એવો માહોલ ઊભો કરી દીધેલો કે જે રીતે આતંકવાદીને પકડવા કોઈ ફોજ આવતી હોય ને એવી રીતે પણ 40-50 પોલીસવાળા અને જાણે કે કોઈ આતંકવાદીને રેડ પાડવાની હોય એવી રીતે અમને ઘરે આવીને બધા નોટિસ દઈ ગયા, જેથી કરીને મહિલા વર્ગને તો એટલો બધો આક્રોશ થઈ ગયેલો છે કે હવે અમારું શું થશે. પણ જ્યારે અમને જે નોટિસ આવી, નોટિસ વાંચવામાં આવી તો જેના અંદર લખેલું હતું 2024 સુપ્રીમ કોર્ટનો એક આપણે ચુકાદો આપેલો હતો. જે ચુકાદાના અન્વયે અમે જોયું તો એના અંદર અમારે એક અમને હિયરિંગ કરવાની પૂરેપૂરી તક છે, વત્તા અમને પૂરેપૂરો ન્યાય આપવો પડે. આના અંદર એવું છે કે સુપ્રીમ કોર્ટે જ કીધેલું છે કે કોઈ પણ યોજના હોય, જો તમારી યોજનાને રિવાઇઝ થઈ શકતી હોય અને કોઈ વિકલ્પ ન હોય તો જ ડિમોલેશન નાના માણસોનું કરવું. પરંતુ આ એક તાનાશાહી પ્રકારની સરકાર બેસી ગઈ છે. પણ એક એવું કહી શકાય ને કે કોઈ પણ પ્રકારની અમારી વાત સાંભળતી જ નથી સરકાર. આ વાત અમે કરવા માટે વારંવાર વારંવાર અમારે કેટલીક વખત અમારે કેટલા ધક્કા ખાવા કોઈ ખબર નથી. અમે સૌથી પહેલાં રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું તો અમને કોઈ જવાબ ન આપ્યો. બીજી વખતે અમે માન્ય શક્તિસિંહ ગોહિલ જિગ્નેશભાઈ મેવાણીને બોલાવીને આવેદનપત્ર આપ્યું તો પણ જવાબ ન આપ્યો. ત્રીજી વખત અમે 20,000 અરજી અમારે નાના ગરીબ માણસોના જે પોતાના ભરેલા ફોર્મ અમે રજૂ કર્યા કલેક્ટર કચેરીની અંદર, તો પણ અમને જવાબ નથી આપતા. જ્યારે અમે અહીંયા કોર્પોરેશનની સામે જે બોર્ડ બેઠું હતું તેથી અમે માત્ર ખાલી મૌન ઘરણા કરવા બેઠા હતા તો અમારી ધરપકડ કરી લેવામાં આવી. અને આજે આતંકવાદીની જેમ 50-100 માણસોનું પોલીસને લાવીને અમારા ઘરે નોટિસ દેવા, હું આતંકવાદી છીએ, અમે હું ભારતના નાગરિક નથી? હજી ગઈકાલે અમારા મત લેવા માટે અમારા ઘરે તમે આવતા હતા ત્યારે અમે કાયદેસર હતા. ગઈકાલે અમે સ્ટ્રીટ લાઇટની તમે સુવિધા આપી ત્યારે અમે બધા બરાબર હતું, અમને બ્લોક નાખી દે અત્યારે બધું કાયદેસર હતું, તો અત્યાર સુધી સરકાર શું સૂતી હતી? તો આ બધું શા માટે એમને સગવડતાઓ આપી? તો તે દિવસે ના પાડી હતી, તો લાઇટ નહીં મળે ભાઈ, તમે મફતનગરમાં રહ્યો છો, તમને બ્લોક નહીં આપી દેવી ભાઈ, તમે મફતનગરમાં છો, તમને ભાઈ સ્ટ્રીટ લાઇટ નહીં આપી, મફતનગરમાં રહો છો, પાણી નહીં આપી, મફતનગરમાં રહ્યો છો. તેથી કેવું હતું ને અમને? આજે અમારા પરસેવાની અંદર એક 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 તગારું પડે અમે મકાન બનાવ્યા, અમે રહેવા માટે ખાલી આશરો બનાવ્યો, અને ત્યારે અમને તમે સાંભળતા પણ નથી. અમે વારંવાર એને રજૂઆત કરીએ છીએ, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો પછી ડિમોલેશન કરો, તો પણ અમને જવાબ નથી આપતા.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.